ધર્મતી ડબોઈમાં ખેતીવાડી ઉદ્યોગના બજારો સમિતિ મેદાન ખાતે માં ગટ ભવાની કલ્ચર ગ્રુપ દ્વારા આયોજિત નવરાત્રી મહોત્સવને વૈષ્ણવાચાર્ય પૂજ્ય પાદ ગોસ્વામી સ્વાદ શિવ વ્રજરાજ કુમારજી મહારાજશ્રી દ્વારા દીપ પ્રાગટ્ય કરી ખુલ્લો મૂકવાયો વડોદરા જિલ્લાની ઐતિહાસિક નગરી દર્ભાવતી ડબોઈ ખાતે ધારાસભ્ય શૈલેષ મહેતાના પ્રમુખ સ્થાને ગટભવાની કલ્ચર ગ્રુપ દ્વારા સતત આઠમા વર્ષે ખેતીવાડી ઉત્તરના બજાર સમિતિના મેદાન ખાતે મા શક્તિની આરાધનાના પર્વની નવરાત્રીને અનુલક્ષી દર્ભાવતી નવરાત્રી મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું પ્રતિવર્ષ વિશેષતા યુનિકસ કોન્સેપ્ટ યુનિક મેસેજ સાથે મેદાનને સુશોભિત કરી હિન્દુ સમાજને પ્રેરક સંદેશો મળી રહે તે માટે ઉત્સાહી ગ્રુપ દ્વારા ચાલુ વર્ષે ઓપરેશન હિન્દુની ટીમ હેઠળ સમગ્ર ગરબા ગ્રાઉન્ડને તિરંગામાં સાથે સજાવટ કરી હતી સતત આઠમા વર્ષે પણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય પાદ ગોસ્વામી એકસો આઠ શ્રી વ્રજરાજ કુમારજી મહારાજશ્રીએ આજે સુદ એકમ સોમવારના રોજ નવરાત્રી મહોત્સવના પ્રથમ દિને મુખ્ય ઉદઘાટન પદે ઉપસ્થિત રહી દીપ પ્રાગટ્ય કરી મહોત્સવને ખુલ્લો મૂક્યો હતો કપાળે તિલકમ તો જે ગરબા મેદાનમાં પ્રવેશના નિયમો આવકારતા પૂજ્ય વ્રજરાજ ભગવાનના ના પર રહેવા નું મહત્વ સમજાયું હતું ઉપરાંત ધારાસભ્ય શૈલેષ મહેતા જેવા દીર્ઘ દ્રષ્ટાંત લીડર મળ્યા તે માટે દભો વિસ્તારમાં ભાગ્યશાળી હોવાના પોતાના પ્રવચનમાં ટાંક્યું હતું નવરાત્રિ મહોત્સવના ઉદઘાટન પ્રવિષ્ટે સ્વામિનારાયણ સંપ્રદાયના પૂજ્ય પુરાણી સ્વામી ડભૈ નગરપાલિકા પ્રમુખ બિરેનશાહ બ્રહ્મ જાગૃતિ મંચના બીનાબેન મહેતા વી વાયુઓના ઉપપ્રમુખ રૂમિલ મહેતા જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ ડો ડોક્ટર બી જે બ્રહ્મડ અશોશિકાંત પટેલ સહિતના આગેવાનો મહાનુભાવો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા આઠ વર્ષથી અહીંયાના કલ્ચરલ એસોસિએશનના તત્વાવધાનમાં લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના નેતૃત્વમાં જે ગરબા મહોત્સવનું અહીંયા આયોજન કરવામાં આવે છે ખરેખર આખું આયોજન એ આપણા સર્વ લોકો માટે એક સુરક્ષિત આયોજન છે અને જે રીતે દર્ભાવતીના અંદર શૈલેષભાઈ સૂચન અનુસાર તિલક કરીને જ પ્રવેશ કરવો એવું જ એક નિયમ અને અનુશાસન અહિયાં તૈયાર કરવામાં આવ્યું આજે ગુજરાત અને ગુજરાત બહારના પણ અનેક રાજ્યોના અંદર ઘણા બધા લોકો એને ફોલો કરી રહ્યા છે આ પ્રસંગે જે શૈલેષભાઈએ હમણાં વાત કરી થોડાક સમય પહેલા એ દર્ભાવતીની અહીંયાની નગરપાલિકાને સરકાર દ્વારા એક ખૂબ મોટી રાશિ આપવામાં આવી જેનાથી આગળ જતા દર્ભાવતીનો વિકાસ પણ થશે દર્ભાવતીના વિકાસ માટે શૈલેષભાઈ ખૂબ જ પરિશ્રમ કરી રહ્યા છે ત્યારે મને વિશ્વાસ છે આવનાર વર્ષોના અંદર દર્ભાવતી ગામ એ ખૂબ વિકાસશીલ ગામ બનશે અહીંયાના લોકો વધુ સુખી બનશે અહીંયાના લોકો વધુ સુરક્ષિત બનશે એવો મને વિશ્વાસ છે કલ્ચરલ એસોસિએશનના બધી જ આખી ટીમને શૈલેષભાઈને સર્વને ખૂબ ખૂબ શુભેચ્છાઓ ખૂબ ખૂબ મંગલ આશીષ શુભમ અને આ વખતે ઓપરેશન ની થીમ પર જઈને તિરંગાનું ડેકોરેશન અહીંયા કરવામાં આવ્યું છે અને સાથે જ ગાયક પલકબેન સોની વડોદરા શહેરમાં ખૂબ જાણીતા જે એમનું ગાયકવૃંદ અહીંયા ગરબા ગવડાવી રહ્યું છે હું આપના મારફત ખેલૈયાઓને મોટી સંખ્યામાં આમાં ભાગ લેવા અને ગરબાનો આનંદ મેળવવા માટે આગ્રભરી વિનંતી કરું છું ને આમંત્રણ આપું છું આ ગરબા મહોત્સવ દ્વારા જ આપણે આપણી એકતા અને સંગઠિતતા પુરવાર કરી શકીએ ત્યારે તમામ સનાતન ધર્મ માનનારા તમામ હિન્દુ ધર્મ માનનારા એ તમામને હું આવકારું છું પણ અહીંયાનો જે નિયમ છે કે તિલક કરીને જ પ્રવેશ મળશે અને આજે આનંદ છે કે સમગ્ર ગુજરાતની સાથે સાથે મધ્યપ્રદેશ પ્રદેશ અને ઉત્તર પ્રદેશમાં પણ યુવાનો દ્વારા તિલક વગર પ્રવેશ નહીં એની આજે જ મેં ઇન્ડિયા ન્યૂઝ ઉપર સમાચાર જોયા છે ત્યારે આનંદ થાય કે ગર્ભાવતીથી શરૂ થયેલી તિલક નહીં તો એન્ટ્રી નહીં એ ઝુંબેશ સમગ્ર દેશમાં અત્યારે પ્રસ્થાપિત થઈ છે એ ગર્ભાવતીનું ગૌરવ છે